ઓમ શાંતિ. અગિયાર એક બે હજાર ત્રેવીસ ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સદા આ જ નશામાં રહો કે ભગવાન આપણને ભણાવે છે. આપણી આ સ્ટુડન્ટ લાઈફ the best છે. આપણા ઉપર બૃહસ્પતિની દશા છે. પ્રશ્ન છે, કયા બાળકોને બધાનો પ્રેમ પ્રાપ્ત થાય છે? ઉત્તર છે, જે ઘણાઓના કલ્યાણના નિમિત્ત બને છે. જેમનું કલ્યાણ થયું તે કહે છે, તમે તો અમારી માતા છો, તો પોતે પોતાને જુઓ, અમે કેટલાઓનું કલ્યાણ કરીએ છીએ, બાપનો મેસેજ કેટલા આત્માઓને આપીએ છીએ. બાપ પણ પૈગંબર છે. આપ બાળકોએ પણ બાપનો સંદેશ આપવાનો છે. બધાને બોલો, બે બાપ છે, બેહદના બાપ અને વારસાને યાદ કરો. ગીત છે, તું પ્યાર કા સાગર હૈ. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને રોજ રોજ સમજાવે છે કે બાળકો, આત્મા અભિમાની થઈને બેસો, એવું નહીં બુદ્ધિ બહાર ભટકતી રહે. એક બાપને જ યાદ કરવાના છે. એ જ જ્ઞાનના સાગર છે, પ્રેમના સાગર છે. કહે છે, એક જ્ઞાનનું ટીપું પણ બસ છે. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, રૂહાની બાપને યાદ કરો તો તમને આ વારસો મળી જશે. અમરપુરી વૈકુંઠમાં ચાલ્યા જશો. બાકી આ સમયે જે માથા પર પાપોનો બોજો છે તે ઉતારવાનો છે. કાયદા પ્રમાણે વિવેક અનુસાર તો આ બાળકોને સમજાવાય છે. જે ઊંચામાં ઊંચા હતા એ જ પછી અંતમાં નીચે તપસ્યા કરી રહ્યા છે. રાજયોગ અને તપસ્યા એક બાપ જ શીખવાડે છે. હઠયોગ બિલકુલ અલગ છે. તે છે હદનો, આ છે બેહદનો. તે છે નિવૃત્તિ માર્ગ, આ છે પ્રવૃત્તિ માર્ગ. બાપ કહે છે, તમે વિશ્વના માલિક હતા, યથા રાજા રાણી તથા પ્રજા. પ્રવૃત્તિ માર્ગમાં પવિત્ર દેવી દેવતા હતા.
પછી દેવતાઓ વામ માર્ગમાં જાય છે, એમાં પણ ચિત્ર છે. બહુ જ ગંદા ચિત્ર બનાવે છે, જે જોવામાં પણ લજ્જા આવે છે, કારણ કે બુદ્ધિ જ એકદમ ખતમ થઈ જાય છે. બાપનું જ ગાયન છે, તું પ્યાર કા સાગર હૈ. હવે પ્રેમનું ટીપું નથી હોતું. આ છે જ્ઞાનની વાત. તમે બાપને ઓળખીને બાપ પાસેથી વારસો લેવા આવો છો. બાપ સદગતિનું જ જ્ઞાન આપે છે. થોડું સાંભળ્યું અને સદગતિમાં આવી ગયા. અહીંથી આ બાળકોને જવાનું છે નવી દુનિયામાં. તમે જાણો છો, આપણે વૈકુંઠના માલિક બનીએ છીએ. આ સમયે આખા વિશ્વ પર રાવણ રાજ્ય છે. બાપ આવ્યા છે વિશ્વને રાજ્ય આપવા. તમે બધા વિશ્વના માલિક હતા. હમણાં સુધી ચિત્ર ઊભા છે, બાકી લાખો વર્ષની કોઈ વાત નથી. આ ખોટું છે. બાપને જ સદૈવ રાઇટિયસ કહેવાય છે. બાપ દ્વારા આખું વિશ્વ રાઇટિયસ બની જાય છે. હમણાં છે અનરાઇટિયસ. હમણાં આ બાળકો બાપ પાસેથી વારસો લઈ રહ્યા છો, પરંતુ આ પણ ડ્રામામાં નોંધ છે. જે જ્ઞાન સાંભળતા સાંભળતા આશ્ચર્યવત સુનંતી કથંતી ભાગંતી થઈ જાય છે. અહો મમ માયા તો કેટલી જબરજસ્ત છે, જે બાપથી બેમુખ કરાવી દે છે. કેમ નહીં જબરજસ્ત હશે? અડધો કલ્પ એનું રાજ્ય ચાલે છે. રાવણ શું છે આ પણ તમે જાણો છો. અહીં પણ ઘણા બાળકો સમજદાર છે, કોઈ બેસમજ છે. તમે જાણો છો, હમણાં આપણી ઉપર બૃહસ્પતિની દશા છે, ત્યારે આપણે સ્વર્ગમાં જવાનો પુરુષાર્થ કરી રહ્યા છીએ. મનુષ્ય જે મરે છે તે તો કોઈ સ્વર્ગમાં જવાનો પુરુષાર્થ નથી કરતા, ફક્ત આમ જ કહી દે છે સ્વર્ગ પધાર્યા. તમે જાણો છો, સાચો સાચો સ્વર્ગમાં જવાનો પુરુષાર્થ આપણે કરી રહ્યા છીએ અથવા સ્વર્ગના માલિક બનવાનો પુરુષાર્થ કરી રહ્યા છીએ. એવું ક્યારેય કોઈ નહીં કહેશે કે આ સ્વર્ગ જઈ રહ્યા છે.
બાબા કહે છે કહે છે આ શું કહો છો? મુખ બંધ કરો. મનુષ્ય તો હદની વાતો સંભળાવે છે, બાપ તમને બેહદની વાતો સંભળાવે છે. આ બાળકોએ ખૂબ પુરુષાર્થ કરવો જોઈએ, બહુ જ નશો ચડવો જોઈએ. જેમણે કલ્પ પહેલા પુરુષાર્થ કર્યો, જે પદ મેળવ્યું હશે એ જ મેળવશે. અનેક વાર આ બાળકોને માયા પર જીત અપાવી છે, પછી તમે હાર પણ ખાધી છે. આ પણ ડ્રામા બનેલો છે, તો બાળકોને ખૂબ ખુશી થવી જોઈએ. મૃત્યુલોકથી અમરલોકમાં જઈ રહ્યા છીએ. Student life is the best. આ સમયે તમારી બેસ્ટ લાઈફ છે. આને કોઈ પણ મનુષ્ય નથી જાણતા. ભગવાન સ્વયં આવીને ભણાવે છે. આ છે જ the best student life. આત્મા જ ભણાવે છે, પછી કહેશે આનું નામ ફલાણું છે. આત્મા જ ટીચર છે ને? આત્મા જ સાંભળીને ધારણ કરે છે, આત્મા જ સાંભળે છે, પરંતુ દેહ અભિમાનના કારણે સમજતા નથી. સતયુગમાં પણ સમજશે કે અમને આત્માને આ શરીર મળ્યું છે, હમણાં વૃદ્ધ અવસ્થા થઈ છે, જટ સાક્ષાત્કાર થશે. હવે અમે આ જૂનું વસ્ત્ર છોડી નવું લઈએ છીએ. ભ્રમરીનું દ્રષ્ટાંત પણ હમણાંનું છે. હવે તમે જાણો છો આપણે બ્રાહ્મણીઓ છીએ. ડ્રામા પ્લાન અનુસાર જે પણ તમારી પાસે આવે છે એના પર ભૂ ભૂ કરો છો. પછી એમાં પણ કોઈ બાળકો કાચા, કોઈ સડી જાય છે. સંન્યાસી લોકો તો આ દ્રષ્ટાંત આપી ન શકે, તે થોડી આપ સમાન બનાવશે. તમારી પાસે તો મુખ્ય ઉદ્દેશ છે. આ સત્યનારાયણની કથા, અમર કથા, આ બધી તમારી છે. એક જ બાપ સત્ય સંભળાવે છે, બાકી બધા છે જૂઠ. ત્યાં સત્યનારાયણની કથા સંભળાવીને પ્રસાદ ખવડાવતા રહે છે.
ક્યાં તે હદની વાતો, ક્યાં આ બેહદની વાતો? તમને બાપ ડાયરેક્શન આપે છે, તમે નોટ કરો છો. બાકી પુસ્તક, શાસ્ત્ર વગેરે તો બધા ખતમ થઈ જશે, જૂની કોઈ પણ વસ્તુ નહીં રહેશે. મનુષ્ય સમજે છે કળિયુગમાં હજી ચાલીસ હજાર વર્ષ પડ્યા છે, એટલે મોટા મોટા મકાન વગેરે બનાવતા રહે છે, ખર્ચો કરતા રહે છે. શું સમુદ્ર છોડશે? એક જ લહેરથી હપ કરી લેશે. આ ન આ બોમ્બે હતું ન રહેશે. હમણાં સો વર્ષની અંદર આ બધું શું શું નીકળ્યું છે. આગળ વાઇસરોય પણ ચાર ઘોડાની ગાડીમાં આવતા હતા. આ થોડા સમયમાં શું શું થઈ ગયું છે. સ્વર્ગ તો ખૂબ નાનું છે, નદીના કિનારા પર તમારા મહેલ હશે. હમણાં આ બાળકો પર બૃહસ્પતિની દશા છે. બાળકોને ખુશી થવી જોઈએ, અમે આટલા સાહુકાર બનીએ છીએ. કોઈ દેવાળો મારે છે તો રાહુની દશા કહેવાય છે. તમે પોતાની દશા દશા પર હર્ષિત રહો. ભગવાન આ બાપ આપણને ભણાવે છે. ભગવાન કોઈને ભણાવે છે શું? આપ બાળકો જાણો છો, આપણી આ સ્ટુડન્ટ લાઈફ the best છે. આપણે નરથી નારાયણ વિશ્વના માલિક બનીએ છીએ. અહીં આપણને રાવણ રાજ્યમાં આવીને ફસાયેલા છીએ, પછી જઈએ છીએ સુખધામમાં. તમે સંગમ યુગી બ્રાહ્મણ છો. બ્રહ્મા દ્વારા સ્થાપના થાય છે તો એક થોડી હશે, બહુ જ હશે ને? તમે ખુદાઈ ખિદમતગાર બનો છો. ખુદા જે ખિદમત કરે છે સ્વર્ગ સ્થાપન કરવાની, એમાં તમે મદદ કરો છો. જે વધારે મદદ કરશે એ જ ઊંચ પદ મેળવશે. કોઈ ભૂખ્યા નથી મરી શકતા. અહીં ફકીર લોકોની પાસે પણ જાંચ કરે છે તો હજારો રૂપિયા નીકળી આવે છે. ભૂખે કોઈ મરી ન શકે. અહીં પણ તમે બાપના બનો છો. ભલે બાપ ગરીબ હોય છે, પરંતુ બાળકોને જ્યાં સુધી ખાવાનું ન મળે તો સ્વયં નથી ખાતા, કારણ કે બાળકો વારિસ છે.
એમના પર પ્રેમ હોય છે. ત્યાં તો ગરીબની વાત નથી, અથા અનાજ હોય છે. બેહદની સાહુકારી રહે છે. ત્યાંની પહેરવેશ જુઓ કેટલી સુંદર છે. ત્યારે બાબા કહે છે, જ્યારે ફુરસત મળે તો લક્ષ્મી નારાયણના ચિત્રની સામે જઈને બેસો. રાત્રે પણ બેસી શકો છો. આ લક્ષ્મી નારાયણને જોતા જોતા સૂઈ જાઓ. અહો બાબા આપણને આવા બનાવે છે. તમે એવો અભ્યાસ કરીને જુઓ, કેટલી મજા આવે છે. પછી સવારે ઉઠીને અનુભવ સંભળાવો. લક્ષ્મી નારાયણનું ચિત્ર અને સીડીનું ચિત્ર બધાની પાસે હોવું જોઈએ. સ્ટુડન્ટ જાણે છે આપણને કોણ ભણાવે છે, એમનું ચિત્ર પણ છે. આખો આધાર છે ભણતર પર. સ્વર્ગના માલિક તો બનશો, બાકી પદનો આધાર છે ભણતર પર. બાબા કહે છે, આ પુરુષાર્થ કરો, હું આત્મા છું, શરીર નથી. હું બાબાની પાસેથી વારસો લઉં છું, કોઈ પણ તકલીફ નથી. માતાઓ માટે તો ખૂબ સહજ છે. પુરુષ લોકો તો ધંધા પર ચાલ્યા જાય છે. આ મુખ્ય ઉદ્દેશના ચિત્ર પર તમે ખૂબ સર્વિસ કરી શકો છો. અનેકનું કલ્યાણ કરશો તો તમને ખૂબ પ્રેમ કરશે. કહેશે તમે તો અમારી માતા છો. જગતના કલ્યાણ માટે તમે માતાઓ નિમિત્ત છો. પોતાને જોવાનું છે અમે કેટલાઓનું કલ્યાણ કર્યું છે, કેટલાઓને બાપનો સંદેશ આપ્યો છે. બાપ પણ પૈગંબર છે, બીજા કોઈને પણ પૈગંબર નહીં કહેવાશે. તમને બાપ મેસેજ આપે છે જે તમે બીજાને સંભળાવો. બેહદના બાપ અને વારસાને યાદ કરો. ચોર્યાસીના ચક્રને પણ યાદ કરો. તમે પૈગંબર બાપના બાળકો સંદેશ આપવાવાળા છો. બધાને કહો કે બે બાપ છે. બેહદના બાપે સુખ અને શાંતિનો વારસો આપ્યો છે.
હમણાં આપણે સુખધામમાં હતા તો બાકી બધા શાંતિધામમાં હતા. એક ગીત પણ છે, બાબા તમારી પાસેથી અમને આખા વિશ્વની બાદશાહી મળે છે. આખી ધરતી, સમુદ્ર, આકાશ આપણા હાથમાં હશે. એ સમયે આપણે બાબા પાસેથી બેહદનો વારસો લઈ રહ્યા છીએ. તમે છો ગુપ્ત વોરિયર્સ, ગુપ્ત યોદ્ધાઓ, શિવ શક્તિ સેના. આ છે જ્ઞાન કટારી, જ્ઞાન બાણ. એમણે દેવીઓને સ્થૂળ હથિયાર આપી દીધા છે. ભક્તિ માર્ગમાં કેટલા મંદિર બનાવે છે, કેટલા ચિત્ર વગેરે છે. ત્યારે બાપ કહે છે, ભક્તિ માર્ગમાં તમે બધા પૈસા વગેરે ખતમ કરી દીધા છે. હવે આ બધું ખતમ થવાનું છે, ડૂબી જશે. તમને સાક્ષાત્કાર પણ કરાવ્યો હતો કે ત્યાં કેવી રીતે જઈને ખાણોમાંથી હીરા ઝવેરાત લઈ આવે છે, કારણ કે આ બધું દબાઈ જાય છે. મોટા મોટા રાજાઓની પાસે તે ખાના એટલે અંડરગ્રાઉન્ડ હોય છે, તે બધું દબાઈ જશે. પછી તમારા કારીગર લોકો જઈને લઈ આવશે, નહીં તો આટલું સોનું વગેરે ક્યાંથી આવશે? સ્વર્ગમાં સ્વર્ગના સીન અજમેરમાં જુઓ છો ને? બાબાએ કહ્યું હતું મ્યુઝિયમ પણ આવું જ બનાવો. સ્વર્ગના ફર્સ્ટ ક્લાસ મોડેલ બનાવવા જોઈએ. આપ બાળકો જાણો છો, હમણાં આપણે પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. પહેલા કંઈ પણ નહોતા જાણતા, હવે જાણી રહ્યા છીએ. એવું નહીં, આપણે દરેકના અંદરને જાણીએ છીએ. કોઈ કોઈ વિકારી પણ આવતા હતા. કહેવાતું હતું, તમે આવો કેમ આવો છો? તો કહેતા હતા, આવશું ત્યારે તો વિકારોથી છૂટીશું. હું ખૂબ પાપાત્મા છું. બાપ કહે છે સારું, કલ્યાણ થઈ જાય. માયા ખૂબ દુસ્તર છે. બાપ કહે છે, બાળકો, તમારે આ વિકારો પર જીત મેળવવાની છે, ત્યારે જગત જીત બનશો. માયા પણ ઓછી નથી. હમણાં તમે પુરુષાર્થ કરી આ લક્ષ્મી નારાયણ જેવા બનો છો. આમના જેવી બ્યુટી બીજા કોઈની હોઈ ન શકે.
બાબા કહે છે, આ છે નેચરલ બ્યુટી. દર પાંચ હજાર વર્ષ પછી સ્વર્ગની સ્થાપના થાય છે, પછી ચોર્યાસી જન્મોના ચક્રમાં આવો છો. તમે લખી શકો છો, આ યુનિવર્સિટી કમ હોસ્પિટલ છે. તે હેલ્થ માટે, આ વેલ્થ માટે. હેલ્થ, વેલ્થ, હેપીનેસ એકવીસ જન્મ માટે આવીને પ્રાપ્ત કરો. ધંધાવાળા પણ પોતાનું બોર્ડ લગાવે છે, ઘરોમાં પણ બોર્ડ લગાવે છે. આવું આવું લખશે પણ તે, બાબા કહે છે, આવું આવું લખશે પણ તે જ જે નશામાં રહેતા હશે. જે પણ આવે એમને સમજાવો. તમે બેહદના બાપ પાસેથી વારસો લીધો હતો, પછી ચોર્યાસી જન્મ લઈ તમે પતિત બન્યા છો. હવે પાવન બનો, પોતાને આત્મા સમજો, બાપને યાદ કરો. બાબા પણ એવું કરે છે. આ છે પહેલા નંબરનો પુરુષાર્થ. ઘણા બાળકો લખે છે, બાબા તોફાન આવે છે, આ થાય છે. હું લખું છું, મારી પાસે તો બધા તોફાન પહેલા આવે છે. હું પહેલા અનુભવી બનું ત્યારે તો સમજાવી શકું. આ તો માયાનો ધંધો છે. હવે બાપ કહે છે, મીઠા લાડલા બાળકો, હવે તમારા ઉપર બૃહસ્પતિની દશા છે. તમારે કોઈને પણ પોતાની જન્મપત્રી વગેરે દેખાડવાની જરૂર નથી. બાબા બધું બતાવી દે છે. ત્યાં આયુ પણ મોટી હોય છે. શ્રી કૃષ્ણને પણ યોગેશ્વર કહેવાય છે. આમને યોગેશ્વર યોગ શીખવાડ્યો તો આ બન્યા. કોઈ મનુષ્ય માત્ર સંન્યાસી વગેરેને યોગેશ્વર ન કહી શકાય. તમને ઈશ્વર યોગ શીખવાડે છે એટલે યોગેશ્વર અને યોગેશ્વરી નામ આપ્યું છે. જ્ઞાનેશ્વર જ્ઞાનેશ્વરી પણ આ સમયે તમે જ છો. પછી જઈને રાજ રાજેશ્વરી પણ તમે જ બનશો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાકોને નમસ્તે. આપણે રૂહાની બાકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, મુખ્ય ઉદ્દેશને સામે રાખી પુરુષાર્થ કરો. લક્ષ્મી નારાયણના ચિત્રને સામે જોતા પોતે પોતાનાથી વાતો કરો, અહો બાબા, તમે અમને આવા બનાવો છો. અમારી ઉપર હમણાં બૃહસ્પતિની દશા બેઠેલી છે. બીજું, આપ સમાન બનાવવા માટે ભ્રમરીની જેમ જ્ઞાનની ભૂ ભૂ કરો. ખુદાઈ ખિદમતગાર બની સ્વર્ગની સ્થાપનામાં બાપને મદદ કરો. આજનું વરદાન, દેહભાનથી ન્યારા બની પરમાત્મ પ્રેમનો અનુભવ કરવા વાળા કમળ આસનધારી ભવ. કમળાસન બ્રાહ્મણાત્માઓની શ્રેષ્ઠ સ્થિતિની નિશાની છે. એવા કમળાસનધારી આત્માઓ આ દેહભાનથી સ્વતઃ ન્યારા રહે છે. એમને શરીરનું ભાન પોતાની તરફ આકર્ષિત નથી કરતું. જેવી રીતે બ્રહ્મા બાપને ચાલતા ફરતા ફરિશ્તા રૂપ અથવા દેવતા રૂપ સદા સ્મૃતિમાં રહ્યું, એવી રીતે નેચરલ દેહી અભિમાની સ્થિતિ સદા રહે. આને કહેવાય છે દેહભાનથી ન્યારા. આવા દેહભાનથી ન્યારા રહેવાવાળા જ પરમાત્મા પ્યારા બની જાય છે. સ્લોગન છે, પોતાની વિશેષતા અથવા ગુણ પ્રભુ પ્રસાદ છે, એને મારા મારા માનવા જ દેહ અભિમાન છે. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. બ્રહ્મા બાપથી પ્રેમ છે તો હવે બ્રહ્મા બાપ સમાન ફરિશ્તા બનો. સદૈવ પોતાનું લાઇટનું ફરિશ્તા સ્વરૂપ સામે દેખાય કે આવું બનવાનું છે અને ભવિષ્ય રૂપ પણ દેખાય. હવે આ છોડ્યું અને તે લીધું. જ્યારે એવી અનુભૂતિ થાય ત્યારે સમજો કે સંપૂર્ણતાના સમીપ છીએ. ઓમ શાંતિ.